આપણા સમાજમાંથી સૌ પધારેલા પ્રમુખો, સરપંચશ્રીઓ અને આગેવાનો, ગોપી મંડળ મેસર અને બલદાસજી મહારાજ, પધારેલા સૌ બેન દીકરીઓ, આપણે બધા સંતોના વચનોને શક્ય એટલો પ્રયત્ન કરીને આપણે સમજવા કોશિશ કરીએ. આપણું પાત્ર પાશેરનું છે અને સંતોના વચનો સવા શેરના છે. છતાં પણ એકી હાથે જીગર ના ખાલી એકીએ તો થોડું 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 રોટલાનો ટુકડો એક એક ભાગીને જેમ આખો રોટલો આપણે ખાઈ શકીએ છીએ, એ રીતે પણ સંતોના વચનોને આપણા જીવનમાં આપણે આચરણ કરીએ અને આપણું જીવન બીજાને ઉપયોગી કેવી રીતે બની શકે, તન મન ધનથી અથવા તો અંતરની પ્રાર્થનાથી કેવી રીતે બીજાને આપણે મદદ કરી શકીએ છીએ, એ આપણે સંતોની લાઈનમાં છીએ, ભક્તોની લાઈનમાં છીએ, સજ્જન માણસોની લાઈનમાં છીએ, એટલે આપણને બધું આજુ લાગુ પડે. એક હો ગૌ હોભરે, એક હો ગૌથી આવે, અને એક હોય હોય તો જઈને હોય આવ્યું જોડે ઊંઘતો હોય તો બીજા ક્ષેત્રમાં ઊંઘવા જાય. હા, એ બખાડો કરશે મારી ઊંઘ બગાડી, કારણ કે એને એની ખબર નહીં. દરેક કાર્યોમાં મુશ્કેલીઓ આવે છે. હમણાં જુનાગઢ અમે નવા એસી રૂમમાં બનાવ્યા, એમાં થોડી ઘણી ખૂબ મુશ્કેલીઓ આવી. મીનવાઇલ ગમે તેવા સંજોગોમાં સરસ્વતી તાલુકાના પ્રમુખ શ્રી રજીભાઈ, એમની સાથે બે ત્રણ જણા સતત દસ દસ દિવસ સુધી સેવા આપું છું. એ મુશ્કેલીઓનો સામનો કરવાનો આવ્યો. મીનવાઇલ આપણા આદરણીય રસીભાઈ સરપંચ સાહેબને બધા આવ્યા. પછી મેં એમને રજૂઆત કરી, મેં કીધું હવે આવું થયું છે, અડચણો તો આવું જ છે. ત્યારે એમણે ફક્ત એક જ લીટી કીધી હતી, મહારાજ જે કામ કરો છો એમાં કંઈ પણ ખામી ન રાખો, આખો સમાજ આપની સાથે રહે એવા અમે બધા ભેગા થઈને પ્રયત્ન કરીને એને આપણે પૂરું કરીશું. થઈ ગયું.
સમાજના બહુ સમયથી બધા આગેવાનો એવો એક ભાવ પણ હતો. મેં પહેલા પાંચ વર્ષ પહેલા ટ્રાય કરેલો છે રણુજા જઈ, પણ એમાં એ વખત અમને બોલદાસ મહારાજ બધા સાથે હતા, સફળતા અમને નહીં મળેલી. ફરીથી નક્કી કર્યું, જમીન જોઈ આવ્યા. પછી આ વખત નક્કી કર્યું કે સમાજને બે હાથ જોડીને વિનંતી કરવી કે આપણી ઉંમર પૂરી થઈ ગઈ છે, મોચમ સુધી પહોંચી ગયા છીએ, પણ આપણા સમાજના દીકરા અને દીકરીઓ બધાય સમાજ, આપણો સમાજ એટલે બધાય સમાજ હો, આપણા દીકરા અને દીકરીઓ કાલે જાય, પોતપોતાની ગાડીઓ લઈને જાય, તો જેવી ગાડીમાં એસી ગાડીઓમાં એ જાય તો એમને એસીની સગવડતા તો મળી રહે એવી વ્યવસ્થા આપણે બધા સમાજના ભાઈઓ, વડીલો, આગેવાનો, સંતો મહંતોના આશીર્વાદ સાથે આપણે આવું કામ કરવા જઈ રહ્યા છીએ. અને એમાં તમે તન મન ધનથી બધા એક અવાજ કરશો તો કામ બહુ ભારે નથી. ગોવર્ધન પર્વત હતો, ઉપાડનાર તો સ્વયં પરમાત્મા હતા. રામદેવજી મહારાજ સદારામ બાપાની આંતરિક કૃપા કામ કરી રહી, વરસાદ વરસી રહ્યો છે આપણા ઉપર, પણ એ આખો ફ્લો, એ આખું વેણ આપણે ક્યાં વાળવું? બોરનું પાણી આવે એટલે તમારે ચારામાં વાળવું, તળાવમાં વાળવું, એ પાવડો આપણા હાથમાં હોય. એટલે ફ્લો આકાશ માર્ગેથી ચાલુ થયો છે આ સમાજને જગાડવા માટે સદારામ બાપાની કૃપા. તો એ ફ્લો આપણે ક્યાં ઠેરાવવો ને એનું તળાવ ક્યાં બનાવવું જેનાથી જીવ જંતુ પંખી જનાવર બધાને શાંતિ પ્રાપ્ત થાય, એ પીવાના કોમમાં આવે, નાહવાના કોમમાં આવે, ધોવાના કામમાં આવે અને બીજાના ભલા માટે. જળ એ જીવન છે, એવી કૃપા આપણા ઉપર વરસી રહી છે. તો એ કૃપાને આપણે બધા જ ભેગા થઈ અને રણુજામાં નક્કી કરી અને એ ઝાડ, એ કેસરો બહુ ઉગાડીએ, આજ પેઢી સુધી સમાજને એનો લાભ મળે એવી ભાવના સાથે આપણે આગળ વધીએ. અને હું આપ સૌ અંતરથી જ્યાં જાઓ ત્યાં આ સારી વાત કહેજો, જરૂર પરમાત્મા એને પૂર્ણ કરશે. રામદેવજી મહારાજના સાનિધ્યમાં મળ્યા છીએ, રામદેવજી મહારાજની પ્રાણ પ્રતિષ્ઠામાં મળ્યા છીએ. અજમલજી મહારાજ તો મારા દોતીવાડા નોકરી હતી ને એ વખત હું વાણામાં બે બાજુ વખો હતો અને એમનું ભજન સાંભળવા ગયો, મારું સ્લીપર એમાં પહેરી ગયું હતું, તે જડી જ નહીં રાતનું રેતમાં. અને નોકરી જતો રહ્યો તો એક ચંપલ પહેરી, પણ મને એમના માટે બહુ પ્રેમ હતો. પછી આ શંકરનાથ મહારાજ જુઓ બેઠા જોડે બીજા સાંભળીવાળા, આ બધા સદારામ મહારાજે સાંભળીને હતા કે બધા અમે ભેગા થતા ત્યારે હું કહેતો કે આપણે સમાજનું સારું કામ કરવાનું છે, ગમે તે ભોગે સમાજનું કલ્યાણ થાય તો છેલ્લો શ્વાસ રહે ત્યાં સુધી આ સમાજનું કલ્યાણ થાય એટલા માટે આપણે બધા મહાપુરુષોને એક રહેવાનું. બધા મહાપુરુષોને, સંતો મહંતોને હું તો એ વખતે વિનંતી કરતો કે અમારો સમાજ બહુ કચડી ગયેલો છે, વ્યસનોમાં બરબાદ જતો રહેલો છે, ઠેઠ વખડોમાં જતો રહેલો છે, તો તમે આશીર્વાદ આપો, તમે કૃપા કરો અને તમે બધા ભેગા થઈને આશીર્વાદ આપશો તો જરૂર સમાજ બેઠો થઈ જશે. અને મહાપુરુષોના આશીર્વાદ ગુલાબનાથ મહારાજ, આજે શંકરનાથ મહારાજ છે, શંકરનાથ મહારાજની જગ્યાએથી આજે બાલકનાથ મહારાજ છે, આ બધા જ અમે સાથે ખૂબ રહેલા છીએ, એમના બધાના આશીર્વાદ છે. આપણે બધા સાથે રહીને આગળ વધીએ, સમાજનું કલ્યાણ થાય એ આપણા માટે મુખ્ય મહત્વનું છે. પહેલી તારીખથી આઠ તારીખ સુધી શિવરાત્રીનો મોટો પ્રસંગ છે. એટલે ગાડી તો કાલે બપોરે બે વાગે અહીંથી રવાના કરી તો સવારે તો પહોંચી ગઈ છે. વ્યવસ્થા તો ચાલુ કરી દીધી છે સરપંચ સાહેબ, રસિકભાઈ સાહેબ. પણ આપણે બધાને હું આમંત્રણ પણ આપું છું, સંતોને મહંતોને બધાને આમંત્રણ આપું છું. આપણે થાય એટલી બધી આપણે ભેગા થઈને વ્યવસ્થા કરી આવનારા યાત્રાળુઓને સારી સગવડતા આપી શકીએ અને આપણું ઉત્તર ગુજરાતનું સંતોનું નામ તો રોશન થાય સૌરાષ્ટ્રમાં એ ખૂબ જરૂરી હતું. કારણ કે સૌરાષ્ટ્રમાં એવું હતું કે ભાઈ અન્ય ક્ષેત્રો સૌરાષ્ટ્રમાં જ ચાલે છે અને સૌરાષ્ટ્રના માણસો જ ચલાવે છે. પણ એમાં એક છોકરું આપણા ઉત્તર ગુજરાતનું સદારામ મહારાજની કૃપાથી, સંતો મહંતોના આશીર્વાદથી આપણે એની અંદર દાખલ કર્યું છે અને એમાં આપણે સફળતા તરફ જઈ રહ્યા છીએ. એટલે એક હતું કે ભાઈ એ એટલું એટલું વાપરું છું કે એને ઘટતું નહીં ને આપણે નહીં વાપરતા આપણે વધતું નહીં, એવું બધું થતું હતું. એ કહેવત હવે હા હવે એને બદલી નાખવાની તૈયારી ઉપર છીએ આપણે. એટલે એમાં તમે ખૂબ સહકાર આપ્યો છે. હું તો સમાજનો દાસ થઈને કામ કરવા માગું છું. છેલ્લું જીવન હવે જેટલું જીવાય એટલું તમારા બધાને પ્રેમ ભર્યું રહે, આશીર્વાદ મને મળે અને હું કંઈક આ સમાજ માટે આપ સૌના સાથે રાખી અને કરતો છું, એમાં આપ સૌએ સુર પુરાવજો એવી ભાવના સાથે બોલો રામદેવજી મહારાજ કી.
હવે એકવારની જોરદાર જે બોલો, બોલીએ દોલતરામ બાપાની. હવે ચંદાકુવીથી ભેખ ભગવાન જેમની છત્રછાયામાં આજનું આ આયોજન છે, એવા બાળકનાથ બાપુને વિનંતી કરીએ કે એ પણ આપણને સત્સંગનો અમૃતવાણીનો લાભ આપે. સદગુરુ ભગવાન કી.
બોલો સદગુરુદેવ કી, સત્ય સનાતન ધર્મની. સદગુરુ શંકરનાથજી મહારાજની. ધ્યાનમૂલમ ગુરુમૂર્તિ, ધ્યાનમૂલમ ગુરુમૂર્તિ, પૂજામૂલમ ગુરુપદમ, મંત્રમૂલમ ગુરુવાક્યમ, મોક્ષમૂલમ ગુરુકૃપા. મંત્ર સત્ય પૂજા સત્ય હૈ, મંત્ર સત્ય પૂજા સત્ય હૈ, ને સત્ય દેવ નિરંજનમ. ગુરુવાક્ય સદા સત્ય હૈ, સત્યમેક પરમ પદમ. તુલસી સોઈ જન ભલા જો સંત મિલન કો જાય, તુલસી સોઈ જન ભલા ને સંત મિલન કો જાય. નેણ ભરી ભરી ભેટીએ જેના પાપ સમોય. જેને હલો. જેને સંત સમાગમ સાચો થયો તેને અંતરનો અંધકાર ગયો. જેને સંત સમાગમ સાચો થયો તેને અંતરનો અંધકાર ગયો. જેને જ્ઞાન રવિનો પ્રકાશ થયો, જેને જ્ઞાન રવિનો પ્રકાશ થયો, તેને રજુમાં સર્પ ભૂસાઈ ગયો, તેને રજુમાં સર્પ ભૂસાઈ ગયો. જેને સંત સમાગમ સાચો થયો તેને અંતરનો અંધકાર ગયો. જેને ઘટમટ ભાગીને ભૂકો થયો, જેને ઘટમટ ભાગીને ભૂકો થયો, એ તો આપમાં આપ સમાઈ ગયો, એ તો આપમાં આપ સમાઈ ગયો. એને સંત સમાગમ સાચો થયો તેને અંતરનો અંધકાર ગયો. જેને સંત સમાગમ સાચો થયો તેને અંતરનો અંધકાર ગયો. જેને બકરાપણાનો બોધ થયો, જેને બકરાપણાનો બોધ થયો, એ તો કેવળ સરખી રહ્યો. જેને નદી પણાનો દાવ છૂટ્યો, જેને નદી પણાનો દાવ છૂટ્યો, એ તો સાગરમાં જઈને સમાઈ ગયો, એ તો સાગરમાં જઈને સમાઈ ગયો. જેને સંત સમાગમ મારો વાલો નથી આ નાના કે મોટો, વાલો નથી આ નાનો કે મોટો, એ તો સૌમાં એક જ સરખો રહ્યો, એ તો સૌમાં એક જ સરખો રહ્યો. જેને સંત સમાગમ સાચો થયો, તેને અંતરનો અંધકાર ગયો. બોલ રામદેવજી મહારાજ, કૃષ્ણ કનૈયા લાલ.
હાલો, સદગુરુ દેવ કી જય. હવે બબારામ મહારાજ એ પણ બે શબ્દો એમના રજૂ કરશે. બબારામ મહારાજ પછી પૂજન લાવશે. તમે એકલા પૂજનની તૈયારી કરો અને બબારામ મહારાજ બે શબ્દો એમના મુખથી એ આપણને સંબોધશે.
ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવો મહેશ્વરમ ગુરુ સાક્ષાત પરે બ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. તમેવ માતા ચ પિતા તમેવ તમે બંધુ સખા તમે તમે વિદ્યા દ્રવિણમ તમેવ તમેવ સર્વ મમ દેવ દેવ. બોલો સદગુરુ દેવની જય, સત્ય સનાતન ધર્મની જય, જગ્યા ભૌમની જય, રામદેવ મહારાજની જય, સબ સંતન કી જય. આજે રામદેવ માનવ આશ્રમની અંદર રામદેવ પીરના પ્રાણ પ્રતિષ્ઠા એક વર્ષ પૂરું થઈ ગયું. સજ્જનો, રામદેવ પીરના જ્યાં જ્યાં બેસણા થયા છે ને તો અલગ જગ્યાએ છે, જ્યાં જુઓ ત્યાં એનું એક મહત્વ બીજું છે. કયું મહત્વ છે? અંતરના ભાવનું. જો અંતરનો ભાવ જાગશે તો ભગવાન આવ્યા વગર ગતિ નહીં રહે. જ્યાં મહારાજે સત્સંગની અંદર બહુ ધારા વરસાઈ ભગવાન વિશે કે હરીને ભજતા હજુ કોઈની લાજ જતા નથી જોણી, જેની સુરતા સોમણિયાની સાથ બધા વેદવાણી. જીવનની અંદર થોડું એક એવું શીખજો, કેવું કે પરાયની પીત જાણજો. જો પરાયની પીત જાણી તો જિંદગીમાં કદી આપણે દુઃખી ન થઈ ગયું. આ સંતો બધું એ જ કામ કરે છે, રાત દિવસ મહેનત કરે. જુઓ, આપણે વધારે નહીં ગયો. આ દોલતરામ બાપા, બાલકનાથ મહારાજ, શંકરનાથ મહારાજ એક પાંચ દસ પંદર મિનિટ બોલવા તો રાત દરવા મહેનત કરે. બોલો, એક પાંચ દસ મિનિટ વાત તમે જોયું ના? અત્યારે સમયની મર્યાદા છે બધાને. અત્યારે સમયની જો જોઈને સભા જેમ ખાલી ચોકો, અત્યારે સીઝન ચાલે છે, કામની સીઝન ચાલે છે. હવારમાં એમણે દાંતણે લેવાના છે, પોણન કરવાનું છે, એટલે સમયની મર્યાદા જાળવવાની છે. એટલે આપણે બધા સમયની મર્યાદા જાળવી, આ બધું આપણે પરમાર રાખી અને આ બધું આપણે કામ કરવાનું છે. આટલું કઈ મારી વાણી વિનામ આપું છું. બોલો દોલતરામ બાપાની જય, સબ સંતન કી જય, ગિરનારી મહારાજની જય.
સદગુરુ ભગવાન કી જય. હવે અનુજી ભગત પૂજન બોલશે.
અને આરતી ખાયડા ભક્ત રણસિંહ બોલશે.
એ મન રે શાંત દેખીને સન્મુખ ચાલી.
એ મન રે શાંત દેખીને સન્મુખ ચાલીએ.
એ મન રે શાંત દેખીને સન્મુખ ચાલી.
ડગલે ડગલે ગગના ફરાયા, એ સમૈયા હરિ ગુરુ સંતના.
ડગલે ડગલે જગના ફળતો હોય સમૈયા હરિ ગુરુ સંતાના.
ઓ રસિકલાલ. હા ભાઈ હા.
મોટો શેરીઓ વળાવીને સદકારો.
એ મોટો આ શેરીઓ વળાવીને હજા કરો.
એ મોટો શેરીઓ વળાવીને સદાકારો.
મારી આ શેરડીયામાં ફેરવાવો હાસા ફૂલ, એ સમૈયા હરિગુરુ સંતના.
અરે મારી
ભલે.
શેરડીએ રોળાવો હાથા ફૂલ, સામૈયા હરિ ગુરુ સંતાના.
મારી આ શેરડીએ રોળાવો હાથા ફૂલ, એ સમૈયા હરિગુરુ સંતના.
હાલો.